નજર કરીએ સુરત ઉપર તો સુરતના પલસાણા તાલુકાના જોળવા ગામે આજે સવારે એક ભીષણ દુર્ઘટના સામે આવી છે, જ્યાં ફેક્ટરીમાં જે ડ્રમ છે ડ્રમ ફાટ્યા બાદ ભયંકર આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. ત્યારે આ દુર્ઘટનામાં બાવીસ કામદારો ગંભીર રીતે ઘાયલ થયા છે, જ્યારે બે કામદારોના દુઃખદ અવસાન થયા છે. જ્યાં ઘટનાની જાણ થતાં તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ દોડી આવી હતી, જ્યાં દસથી વધુ ટીમો ઘટના સ્થળે દોડી આવી હતી અને સતત છ કલાક સુધી ચાલેલા ઓપરેશન બાદ આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો. ત્યારે હાલ સ્થળ ઉપર કુલિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે અને ઘાયલ કામદારોમાંથી ઘણાને જે આઈસીયુ વોર્ડમાં પણ દાખલ કરવામાં આવે છે અને જેમાં મુન્ના કુમાર દાસ, રાધાકુમારી શાહ, સંગીતા તિવારી, યોગેન્દ્ર પ્રજાપતિ સહિત અન્ય ઘાયલોને પણ પેટ, છાતી, હાથ, પગ તેમજ અન્ય જગ્યાએ ગંભીર ઇજાઓ પહોંચી છે. ત્યારે સૌ કોઈ હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને તંત્ર દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
નામ અને હોદ્દો, શું ઘટના બની હતી?
આજ રોજ બારડોલી ડિસ્ટ્રિક્ટ હેડક્વાર્ટરના ફાયર સ્ટેશન પર અ, સંતોષ મિલમાં જોડવા ખાતે આવેલ છે, જેમાં આગ લાગવાનો કોલ મળેલો હતો. જેના સંદર્ભે બારડોલી ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે આવેલ હતી તથા આગની તીવ્રતા વધારે હોવાથી આસપાસના પીઈપીએલ, કડોદરા નગરપાલિકાની ટીમ, સુરત એસએમસીની ટીમ, ઈઆરસીની ટીમ તેમજ આ આજુબાજુ જે રહેલ ઇન્ડસ્ટ્રીમાં રહેલ ગાર્ડનની પણ ટીમ અહીંયા ઘટના સ્થળે બોલાવેલી હતી.
કેટલા ઈજાગ્રસ્તોને, કેટલાઓને જાનહાનિના અહેવાલ પ્રાપ્ત થયા છે? કુલિંગ પ્લેસ ચાલે છે હાલ, શું કહેશો?
હાલ અત્યારે આગ પૂરેપૂરી કાબૂમાં છે અને હાલ અત્યારે જે કુલિંગ પ્રક્રિયા છે એ આશરે ત્રણથી ચાર કલાક ચાલશે. અને અત્યારે અમને જે અંદરથી જે અમે આગ અ, કાબૂમાં આવી અને જે મેળવેલી છે, બે બોડી અત્યારે મેળવેલી છે.